જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? મજામાં છે ને. આજ તો તડકો છે હજી, પૂર પવન નીકળતો નથી, એનો મન નથી માનતું આવતા બહુ કે હવે શિયાળો આવી જાય, શિયાળો આવી જાય. હજી વરસાદનું થોડુંક વધારે બર કરી જાય છે, કારણ કે ક્યાંય વાદળા કે નથી, પણ આમ વાતાવરણ બધું હાવ શાંત થઈ ગયું છે. તડકો છે ઠાવકો એવો, પવન નથી નીકળ્યો હજી. અને મારે જરીક ઠાર બાર ઉડી જાય ને બધી, પછી એક પંપ દવાનો હેઠે છાંટવો. આમાં પોપિયામાં હેઠે હેઠે એક દી પાછો એક પંપ તો ધોરિયામાં છાંટી દીધો, ધોરિયામાં ખડ ઠાવકું થઈ ગયું. પાછું વરસાદ થયો હતો ને એમાં પાછો કોરાઈ ગયું, તે ત્યાં સાઈટી. અને હજી ઓલે હેઠો વાયાવાળો કહે ને, બધા અલગ અલગ કહેતા હોય, કોઈ નદી કહેતો હોય, કોઈ વાયુ, પણ અમારે એ વાયુ આવે એટલી ઘણી જોઈએ, એમાં પછી પાછું પાણી ન હોય. વરસાદ થાય ને તો ઘડીક વાર હજી પૂર આવે, કલાક દોઢ કલાક થાય એટલે એમાં ક્યાંય પાણી હોય જ નહીં. હાવ તમને એમ થાય કે આમાં આવ્યું જ નહીં હોય એવું ચોખ્ખું થઈ જાય બરબાર. એટલે એમાં એને વાયુ કંઈ એ બાજુ હેઠે દવા છાંટવા જાવી મારે. એક બે પપ થાય, લગભગ તો એક જ થાય. દાયડામ થવા થાય ને બાકા પૂરી થાય, રોગે રોગે બાકા બગાડતું. સારું, આવજો બધા દાયરો પાછા. દિલો દાદા, પાછા કેદી આવશો? એવામાં સારું, તે આવજો બધા દાયરો. રોકાવું ભાઈ તારે? હે, આ મજા આવશે હો વાડીએ. હે, વાડીએ મજા આવશે, રોકાવું છે? હા.
અમારા નવા જૂનું નદી જીણતી છે, એમાં ભેરું થયું હતું. ગયા વરસનું વરસાદ.
જમીન થોડી પણ પાણી એટલે વાંધો ના આવે બધાને. એ કહું જમીન થોડી બધાને. કે હે જો એક રીંગણું રહ્યું છે, જરાક અધર કરી દેવાની જરૂર છે. અને અધર કરી દઈને તો ખીચકોલી ઓછી કાપે, નકર હેઠું તો કાપી ગઈ. જો હજી તો એક દી કહું છું કે અધર કરી દે, પણ તોય કાપી ગઈ. જો આવા ટોસા કરી જાય ને પછી અહીંથી બગડી જાય, રેવા નથી દેતી. અને અહીંના પરબાર ઝાડવા રહીએ જ અહીંથી, અને અહીંયા આંબરીનું ઝાડ મોટું બધું છે, એટલે પરબાર જ ખીચકોલી વધારે લાગે છે ત્યાં. તો ચીકુનું હું કહેતી કે મારે ચીકુ આવ્યા છે, પણ જઈ ચીકુ હજી એમાંથી એમને પાકેલ ખાવા નથી મળ્યા. હે, એ તો ઘરે પડી. ઘણા બધા જો આવેલા છે, ઝીણા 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 ઝીણા, પણ અટાણે છે ને બહુ અસલ પાકે જ નહીં. કોક કોક થયા મોટા. વરવાંગડા ખાય એને મળે. આ કદાચ 3-4 દીકડે પાક હોય તો પાકશે, પણ હજી પાકે ને એવા નથી, કાચા છે. અને આ શિયાળાઓના ચીકુ છે ને બહુ અસલ પાકે જ નહીં. જે ઉનાળાની મજા આવે ને મીઠા એવા ન થાય. બાકી તમે ઢગલા છે જે. દુનિયાના છે.
પાકે તો થાય, પાકે નહીં ત્યાં સુધી તો કંઈ કામના નહીં. જતા આમ ઢગલા છે હાવ લૂમે જુમે. અને આમાં જો ખડની દવા છાંટી હતી ને, પોપિયા હાવ નાના નાના હતા, પણ તો એને કોઈ નુકસાન ન થાય. જો ખડ બધું સાફ થઈ ગયું. અહીંયા તો વરસાદનું કોરાણું જ બાકી આ બધું વયું ગયું. આ બધા નવા થયા પાછા. જો વરસાદ થયો ને એમાં નવા થયા. ને આ બધું તો બરી જ ગયું હતું. બાકી રીંગણી નહીં વાંધો ના આવે, રીંગણી એમને એમ રહી જાય ધોકણની દવા છાંટીએ ને. કાં ભાગી જા? ને મારે જા પડું ઘઉં વાવવા માટે તૈયાર થઈ ગયું અને મારે દવા છાંટવી ની જો આ હેઠામાં છાંટવાની છે. હેઠામાં વરસાદ થયો ને એટલે હેઠાને ખડ થયા, નકર હેઠાના બધે ઢોર ચરી ગયા હતા ને મરી ગયું હતું ખડ બધું. પણ વરસાદ થયો ને એમાં થયું પાછું. ને આમાં કાલ વાવવાના છે ઘઉં, જો 99% તો કાલ વવાઈ જાહે. એટલે આ દવા છાંટી દઉં ને તો પછી વાંધો ના. ના, દવા છાંટી ઓલી પડી ગઈ એટલે પછી ઉઈગા કઈડે ઘઉં ને એને તે પછી ન સટે, એટલે પહેલાં છાંટી દઉં. અમારા ઘણીએ મહેમાન આવ્યા હતા, મહેમાન હતા મબતપરાના. અટાણે બધા રાજકોટ રહે છે, પણ જૂના મબતપરાના, એટલે દિલીપ દાદાની બધા અમારા અહીંયા હુરાપુરાનું ને હત્યામાનું મંદિર છે ને, અહીંયા દર્શન કરવા આવ્યા હતા સ્પેશિયલ. રાજકોટથી ઠેઠ દર્શન કરવા માટે જ આવ્યા હતા. અહીંયા હતા પટેલ. વાં દિલુ દાદાની અમારા રહ્યા ને અમારા કુટુંબના, હમણાં ઘણી વખત આ વિડીયોમાં, આગલા બે ત્રણ વિડીયોમાં દેખાણા, મારા મોટા હારા થાય. એને બાજુ બાજુમાં રહેતા ને એના સંબંધીને બધા સારું છે. તે એકબીજા જાય આવે ને બધા, તે અહીંયા વાત થતી હોય અને અહીંયા બેઠા છે ને અમારે દિલુ દાદાના ભાઈ છે ઝીંકાભાઈ રમણીક બાપુ, એટલે એ હુરાપુરા છે, એટલે બધા ભેગા બેહેલા કરેલા, એટલે દર્શન કરવા જ સ્પેશિયલ અહીંયા આવ્યા હતા. એ આગળ વિડીયોમાંથી પાછા હાલતા થયા હતા એ વાત થઈ ને એટલે પછી વિડીયો ચાલુ કર્યો, પણ પાછું ઓળખાણ ન પડાણી આપણે. તે બધા દર્શન કરવા હાટુ જ આવ્યા હતા અહીંયા. અમારો હે ને જૂનો ફોન હતો ને, જે એમાં યુટ્યુબ ચાલુ કર્યું ને પહેલાંનો, એમાં અમારા ઘણા બધા જૂના ફોટા ને વિડીયા ને બધું છે. અમારા છોકરાના જનોઈના ફોટા ને કેદીકનો ભાણવર પડ્યો હતો.
હામો ચડાવવા.
હા, હમો કરવા દીધો હતો.
હામો થઈ ગયો, જો. જો ચાલુ થાય.
ભાઈ તો એમાં જૂના ફોટા જોયા રાખે ને એ નહોતો ને એ પહેલાના ફોટા બધા એમાં છે. સોહમે વરહક દીનો હતો ને આયુષીના ને બધા જૂના ફોટા દુનિયાના છે એમાં. પણ હવે એનો કોઈ ટાઈમ નથી, નકર બધા ફોટા બધું જરીક વાર તો જરે મને. પછી બધે કંઈ એક નવી રહીશું ને તે બધા ફોટા બતાવીશ ને યાદી કરાવે કે ક્યારે ક્યારના ફોટા બધા છે.
અટાણે જ બતાવી દે ને.
અટાણે તો દવા છાંટવા નહીં જવાનું હોય.
ભલે જ બતાડી દો.
હે? ના.
હાલો, બતાડી દે.
એ વિડીયો એમાં ચાલુ કરીને એમાં કોપીરાઇટ આવી જાય તો આખો વિડીયો ફેલ થાય, તને ખબર પડે કઈ? હા, વિડીયો ચાલુ ના કરાય.
તો હું
એમાં તમારે ઓલા ગીત નાખેલા છે આપણે પ્રથમના છે ને જી, એટલે એમાંથી ગીત નાખેલા હોય એટલે એ તો આપણે ન હવે કવર તો આ ફોનનું છે મારા.
પડાઈ જાય જો આમાં પૈસા એને પૈસા આપ્યા, જો 100 રૂપિયા.
કિની આપ્યા?
એને મારા છે.
એટલે પૈસા કિની આપ્યા એમ પૂછું.
આ ફોન મારો જ છે, હું મારા પૈસા આમાં રાખી દઉં.
ત્યાં તો પૈસા જ વયા ગયા હતા. એમાં બધી બહુ જૂની યાદો છે બધી. ને ફોન હમો કરાવવાનું ને લઈ આવવાનું કારણ જ એ થયું કે એમાં બધા ઝાઝા બધા ફોટા છે ને એ ફોટા આપણે પાછા ક્યાંય મળે નહીં. અને ગૂગલ આઈડીની રીતના હોય બધું તો આવી જાય, પણ એ કંઈ અરે પણ જરીક વાર જરી.
ક્યાં ક્યાં
એટલે પછી ફોટો હમો કરાવ્યો અને એમાં બધા બહુ ફોટા છે, પણ કંઈક ટાઈમ મળશે ને તો આખો બ્લોક બને ને એટલા ફોટા છે એમાં કંઈક 2-2.5 હજાર તો ફોટા હશે જ.
ક્યાં ફોન?
અમુક અમુક ડબલ થઈ ગયા એટલે એમાં 3000 બતાવે છે, પણ 2-2.5 હજાર જેવા હશે ફોટા એમાં.
ક્યાં મારા પૈસા?
વિડીયા બધા બહુ જૂના યાદો છે બધી, જોવાની મજા આવે.
મારા પૈસા ક્યાં?
તાર પૈસા એ બધાને ખબર છે, તેને પૂછો.
મારા પૈસા ક્યાં?
તેમાં થોડુંક એક ડોરેક પાણી નાખી દીધું. હીટામાં છાંટ્યું ને એટલે આખું પડકી નાખી જ દઈ. અને આપણે ખડની દવા ગમે એ છાંટી હોય ને એમાં બને ત્યાં સુધી તાજું જ પાણી ભરવાનું, એટલે એનું રિઝલ્ટ સારું મળે. બાકી તમે કુંડામાંથી ને કે ઓઈલું પાણી ભરીએ ને ગમે આપણે સેવારવાળું હોય કે ડોરું હોય તો એટલું રિઝલ્ટ ના મળે. બાકી દવા છાંટવામાં પાકું જ કે તમારે બને ત્યાં સુધી તાજું જ પાણી ભરવાનું, ડોરું પાણી ના હોવું જોઈએ. હાલો, એક હાથે કંઈ પંપ ભરાશે નહીં, પંપ ભર લો પહેલાં. રેડી, જો ભરાઈ ગયો આખો. નજી જાય એક એક પંપ છાંટવાનું નહીં ત્યાં સુધી આપણે બુસ્કોટ ને ચૂંદડીને બધું ના કરીએ, એક બખ્તર ચડાવીએ નહીં એટલે કાલથી ચડી જાય. પછી તો કાંઈ આપણે બુસ્કોટ સવારમાં પહેરી જ લેવાનું રહે. બુસ્કોટ પહેરીને પરબર ખેતર વહી જવાનું, તો કંઈ પાછું બપોરા કરીએ, કંઈ ઘરે આવીએ, કંઈ ટાઈમ જ નહીં રહીએ. આજ ખબર નહીં સવારનો આને શું થયું નહીં, ટુઈ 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 ચાલુ ને ચાલુ રાખે છે. જો ટચ નથી લાગતો, તો ટચ વાળી હે. એટલે ઉપડી ને ઉપડા ભેરા ટમટમ થાતી ને વહી જાય, વિડિયાને બીકે રહી જાય. રહી ગયું ચાલુ, નકર એવું લોહી પીએ ટુઈ ટુઈ થાય ને પછી આપણે ગમે એ સાપ દબાવીએ ને કઈ સાપ જ લાગુ ના પડે. હાઈલી નકર આ સવાર પાસે ચા પાણી બધું અહીં કરેલું છે. જો આ 10 વાગ્યાના, નકર અહીં કંઈ ગેસે કરવું જ ના પડે, બધું સગડી પર ચાલે. ભાઈ યુટ્યુબર બનવાનું છે ને પ્લેટફોર્મ માથે ચડી જ જાય, રસોડામાં આવી નથી, કંઈ ભાઈ પીગા નથી. જો કંઈ સાપ ન થતા ને તો ટુઈ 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 થયા રાખે ને આ મળીએ ને આ લાગુ નથી પડતી કંઈ. જો એ થઈ ચાલુ લે, એવાઈ ગઈ પછી.
થઈ તો ખરી ચાલુ.
જો આપણો નવો ફોન લીધો.
હોસ્પિટલ મોકલવી જો હે ને.
જો ફોન લીધો. ઉઠાડો.
એવા જાડા થોડા એટલા હોય.
હા, આવા જ હોય, તમે જીદો ને કઈ આવા હોય.
આ જ હોય. હે.
હું કઈ નથી કરતી આ કઈ હાટોથી, બાકી ટ્રાય કરો તો આવડે.
યા સારું થયું, સારું થયું.
આવડી જાય.
હા, પણ એ નથી કરતી. આ પિંજણ જાજી થઈ જાય. આ કરીએ ને સટડીને કરવી પડે. તમારે અહીંયા હાલે, અમારે ન હાલે. પછી હેરખું દેખાય ને એમાં. હાલો જો ગાંઠિયા ખાવા. કોણ બનાવતો હોય ગાંઠિયા?
વણેલા.
બા ને બા બનાવે.
જિજ્ઞાસાબેન, જિજ્ઞાસાબેન.
બા વણેલ ગાંઠિયા બનાવે અને હું હંસાના બનાવું. થોડાક દીદીને હોસ્ટેલે લઈ જવા થાય ને ગાદી. હાલો જો કોઈને ગાંઠિયા ખાવા હોય તો.
અને આપણો નવો આઈફોન જોયો?
હા, એ તો હવાર જોયું હો.
જોઈ પાછો બતાડી દો. હાલો
આ ઓલા ગાંઠિયા તો કઈ રે નહીં, એટલે ઈ અટાણ ખાવા હાટુ. ખાવું બે મંડાણી.
હાલો, આપણો આઈફોન, આપણો જો આઈફોન,
શીખીએ શીખીએ.
હાહુ ના અટાણ ખવા હે અને આ પછી ખવા હે. કહું હાહુ બે મંડાણી.
જો આપણો આઈફોન આવ્યો નવો લીધો આપણે.
આ હંસો છે બે કોરાટા વાળો, એટલે આપણે અડધેથી સિસ્ટમ બદલાવી હોય ને તો એ બદલે, પણ આપણે તો પેલા જ બદલાવ લેવાનું છે.
છોટવાઈ ગયો તો ને હામો થઈ ગયો. હું નથી આ
એમાં કઈ નાખવા ને ત્યાં જવા દે.
આ.
ના, એ મારા દેવો. હાલો જો ગાંઠિયા ખાવા. વણેલા ને હંચાના ને બધા ગાંઠિયા છે. ત્રણ વકલના ઢોકરા ત્રણ વકલના હતા ને ગાંઠિયા ત્રણ વકલના છે. જો આ પટી ગાંઠિયા છે, આ ગોળ છે, અને હજી બા વણેલા.
હા,
આવા વણેલા તો કોઈ ક્યાંય નહીં ખાતા હોય.
આમ આ મારા મારા ઉતારી બધા.
હાહુ ના અખતરા, હાહુ ના અખતરા છે. જો એક વાનવું વણ્યો અને હાથેથી વણ્યા ને આપને ફાવતા નથી ને આપણે કઈ મહેનત કરતાય નથી એમાં.
એ તરાઈ જાહે એટલે બધું હરખું થઈ જાય.
એકાદો કામ તો ના આવડતું હોય તો જ સારું. બા જોઈએ હાથેથી આમ ડાયરેક્ટ વણીને કરે છે. કઈ બે વાનમાં વણ્યા ને બાકી આ ગાંઠિયા. દીદીને હોસ્ટેલે જવાનું છે કાલે, થોડાક નાસ્તામાં હાલે એટલે બે થઈ જાય. અટાણ અમારે નાસ્તો થઈ જાય ને એનો થઈ જાય બેયનો. કાલે અમારે બેન વહી જાય. સોહમભાઈ ગયા હતા તો એ બનાવ્યો હતો ને અટાણે હવે પ્રતીક્ષા જાય છે, તે પાછો નાસ્તો બની જાય.
એના હારું બનાવી હાઈતમ.
હા, આ છોકરા હોસ્ટેલમાં જતા હોય ને એટલે હાઈતમ જેવું જ લાગે. આપણે રસોડામાં બધે સુગંધ એટલી હાઈતમ ના જેવી આવે અને આમે રસોઈ એટલી જ થઈ જાય બધી. અને આની તો બીજી રસોઈ બધો નાસ્તો તો ભાણવરભાઈનો. અહીં તો અમે ખાલી ગાંઠિયા જ બનાવીએ છીએ. હાલો ગાંઠિયા ખાવા હોય તો.